એ સો મીટર દોડ બાર સેકન્ડમાં પૂરી કરે છે અને B એ જ સો મીટરની દોડ પંદર સેકન્ડમાં પૂરી કરે છે. તો A છે એ B ને કેટલા મીટરથી હરાવશે? તો ચાલો જોઈએ. આપણે પહેલા ઝડપ, બંનેની ઝડપ મેળવીશું. તો ઝડપનું સૂત્ર શું થાય? ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. તો પહેલા આપણે A ની ઝડપ મેળવીશું. A ની ઝડપ બરાબર અંતર કેટલું છે? તો બંને માટે સેમ જ છે. કેટલું છે? તો કે સો મીટર, બરાબર. સમય કેટલો લે છે? તો કે બાર સેકન્ડ. કેટલો સેકન્ડ લે છે? બાર સેકન્ડ, બરાબર. તો કેટલો કેટલી ઝડપ આવશે? તો કે આઠ પોઈન્ટ તેત્રીસ મીટર પ્રતિ સેકન્ડ, બરાબર. હવે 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 આપણે જોવાનું છે B ની ઝડપ. કોની ઝડપ જોવાની છે? B ની ઝડપ. B ની ઝડપ બરાબર મીટર સરખું જ છે, સો મીટરની દોડ છે, પણ પંદર સેકન્ડમાં પૂરી કરે છે. કેટલી સેકન્ડમાં? પંદર સેકન્ડમાં. તો આનો જવાબ કેટલો આવે છે? તો કે છ પોઈન્ટ છાસઠ મીટર પ્રતિ સેકન્ડ. કેટલો આવે? છ પોઈન્ટ છાસઠ પ્રતિ મીટર સેકન્ડ. હવે આનો મતલબ શું થાય ખબર? કે એ છે ને એક સેકન્ડમાં આઠ પોઈન્ટ તેત્રીસ મીટર અંતર કાપે છે અને B છે એ એક સેકન્ડમાં છ પોઈન્ટ છાસઠ મીટર અંતર કાપે છે, બરાબર. તો એમ કીધું કે કેટલા મીટરથી હરાવશે. તો આપણે શું કરશું? તો કે આપણે B ને પણ કેટલી સેકન્ડ માટે દોડાવશું? બાર સેકન્ડ માટે, બરાબર. તો અહીં લખશું B નું અંતર બરાબર તો શું થશે? ઝડપ ગુણ્યા શું થશે? ઝડપ ગુણ્યા શું થશે? સમય. ઝડપ કેટલી છે B ની? તો કે છ પોઈન્ટ છાસઠ મીટર ગુણ્યા સમય કેટલો છે? તો કે બાર સેકન્ડ, બરાબર. આનો ગુણાકાર કરશો તો તમને જવાબ કેટલો મળશે? તો તમે ચેક કરી શકો. તો અહીંયા આવશે સેવન નાઇન પોઈન્ટ સમથિંગ આવશે, બરાબર. તો આપણે કહી શકાય એંસી મીટર, બરાબર. તો અહીંયા આપણને શું જોવા મળે છે કે એ છે ઈ બાર સેકન્ડમાં કેટલા મીટર અંતર કાપે? સો મીટર. અને B છે ઈ બાર સેકન્ડમાં કેટલું અંતર કાપશે? એંસી મીટર, બરાબર. કેટલા મીટરથી હરાવશે? તો હવે જોઈ જોઈ શકો છો કે બાર સેકન્ડમાં સો મીટર અંતર કાપે, બાર સેકન્ડમાં એંસી મીટર અંતર કાપે, તો એ B ને વીસ મીટરથી હરાવશે, બરાબર. સમજાઈ ગયું?